આમોદ તાલુકાના સરભાણ ગામ નજીક મારુતિ વાહનના ચાલકે મોટરસાયકલ સવાર ઈસમને ટક્કર મારતા મોટરસાયકલ સવાર ઈસમનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ તાલુકાના સરભાણ ગામ પાસે બાઇક ચાલક ભાવેશ હસમુખ ઠાકોર, ઉંમર વર્ષ 25, રહે તલાવપુરા, શેખ ફળિયું, જંબુસર, આમોદ તાલુકાના સરભાણથી માતર તરફ જઈ રહ્યા હતા, ત્યારે કરજણ તરફથી આવતી મારુતિ વાન નંબર GJ 16 CB 1725નો ચાલક સઈદ હસન પટેલ નાયક પોતાના કબજામાંની મારુતિ વાન પૂરી ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી બાઇક ચાલક સાથે ગંભીર અકસ્માત સર્જ્યો હતો, જેમાં બાઇક ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે એકના એક યુવાન પુત્રનું મોત થતા એમના પરિવારજનોએ ભારે આક્રંદ કર્યું હતું. બાઇક ચાલક માતર ગામે તેમના મામાના ઘરે પરિવાર, પત્ની તેમજ બે બાળકો સાથે ગયો હતો, પરંતુ કોઈક વસ્તુ ભૂલી જતા તેમના પત્ની તથા બાળકોને સરભાણ ચોકડી ઉપર મૂકી ફરીથી માતર તરફ જતા તેનું મારુતિ વાન સાથે અકસ્માત સર્જાતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત અંગેની માહિતી આજે બપોરે 12:30 કલાકે મળી હતી.